કેટલા ટકા? 100% આપીને મહેનત કરી. જો તમે આ મહેનત નથી કરતા, જીવનમાં યાદ રાખજો, તમને સૌથી વધારે સારામાં સારો સમય યાદ હોય તો તમારા ધોરણ 10મો અને ધોરણ 12મો. તમારા મમ્મી પપ્પાને પૂછજો તમને શું યાદ છે, એટલે એમ જ કહેશે મને 10મું યાદ છે ને 12મું યાદ છે. હલો, પહેલી વાત કરી માનસિકતાની, હું તમને સમજાવું છું, તમે કરી શકો છો. દોડો, ભાગો, મહેનત કરો, સવારથી સાંજ લડી પડો તો તમારા હાથે પણ અત્યારે આ 27 દિવસ દરમિયાન રિઝલ્ટ બને, બને અને બને છે. એકવાર તમારા શિક્ષકો માટે જોરદાર તાળીઓ વગાડી દો, જોરથી, બસ. અને એકવાર હવે જેટલી જોરથી વગાડી એનાથી જોરથી તમારા મા બાપ માટે તાળીઓ વગાડો. ઓકે, બીજી એક વાત કરો, બહુ મજાની વાત કરો. તમને મજા આવે છે? પાકો? ખાલી મજા નથી લેવાની, કાલથી ઇમ્પ્લિમેન્ટ કરવાનું. બહુ મજાની વાત કરું કે જો તમને અત્યારે ફોન આપવામાં આવે ને તમને ઇન્સ્ટા જોવામાં આવે તો તમને મજા આવે કે ન આવે? બીજી વસ્તુ, જો તમને ફોન આપવામાં આવે અથવા તો ટીવી આપવામાં આવે, ટીવીમાં તમને કહેવામાં આવે કે તારક મહેતા આવે છે, જોવાની મજા આવે કે ન? બબીતા મજા આવે ને? ત્રીજો અને સૌથી ઇમ્પોર્ટન્ટ સવાલ, કાલે કોની મેચ હતી? ઇન્ડિયા અને વેરી ગુડ. આ સવાલ બોર્ડમાં નથી આવવાનો, પણ તમને યાદ છે. શું કામ યાદ છે? અહીંયા ધ્યાન આપજો બધા, તમને યાદ છે. શું કામ યાદ છે? કારણ કે તમે જ્યારે મેચ ચાલતી હતી, એનું રિઝલ્ટ ચાલતું હતું, ટીવી પર આવતી હતી, તમે એકાગ્રતાથી જોતા હતા કેમ મારા દેશની મેચ છે, મારો દેશ હારવો ન જોઈએ. તિલક વર્માએ કેટલા રન કર્યા ને કોહલી કેટલામાં ગયો ને આ હતો કે નહોતો, સૂર્યકુમાર તો ઝીરોમાં આઉટ થઈ ગયો. તમને એની અપડેટ ખબર છે, પણ બોર્ડમાં એ નથી પૂછાવાની. આને તમે જેટલી એકાગ્રતાથી યાદ રાખો છો, એટલી જ એકાગ્રતાથી જો ભણવામાં આવે, એટલી જ એકાગ્રતાથી ધ્યાન આપવામાં આવે, એટલી જ એકાગ્રતાથી બધા વિષયને જોવામાં આવે તો રિઝલ્ટ બને કે ન બને? હાથ ઊંચો કરો. અમે એકાગ્રતાથી નહીં વાંચીએ. પાકો? 100%? તમારી હાહુના આમ. સારું, ફરીથી અહીંયા ધ્યાન. ત્રીજી અને ઇમ્પોર્ટન્ટ વાત. પહેલી વાત કરી માનસિકતાની, તમે કરી શકો. બીજી વાત કરી એકાગ્રતાની. બહુ ટૂંકમાં સમજાવું છું, આ એકાગ્રતા 27 દિવસ દરમિયાન બહુ ધ્યાનમાં રાખવાની છે. જેટલા વાલીઓ આવ્યા છે આ વસ્તુને ધ્યાન રાખે. તમારું બાળક તમારી બાજુમાં બેઠા છે એને કહી દેવાનું, બેટા 27 દિવસ છે, હું તારી સાથે છું, આપણે સાથે મળીને મહેનત કરશું, આપણે સાથે મળીને આગળ વધશું, પણ મહેનત કરીને લડવાનું છે, ચાહે રિઝલ્ટ જે આવે. સાંભળજો મારી વાત પેરેન્ટ્સ, ચાહે રિઝલ્ટ જે આવે, બસ ખાલી એને સપોર્ટ આપવાનો છે. એક કુંભાર હોય ને, કુંભાર એ માટીના ઘડાને ઘડતો હોય તો એ સમય દરમિયાન એ ધ્યાન રાખે. એ કુંભાર માટીના ઘડા ઉપર, એટલે કે પિંડ હોય અથવા તો પીઠું હોય, એને પેલા ચાકડા ઉપર એમણે મૂકી દે તો ઘડો બની જાય. તમે ખાલી છોકરાને સ્કૂલની અંદર ભણવા માટે મોકલી દો તો છોકરો સંસ્કારી બની જાય. એની અંદર એને તમે સ્કૂલની અંદર મોકલી દો તો છોકરો ખાલી ને ખાલી સારું સારું શિક્ષણ મેળવી દે જેટલી અહીંયા શિક્ષક તરીકે ટીચર્સની ફરજ છે એના કરતાં વધારે ફરજ તમારી છે કે તમે એની સાથે રહેવાના. 27 દિવસ દરમિયાન પેરેન્ટ્સ તરીકે તમારે બધાએ સાથે રહેવાનું છે. બોલો, રહેશો કે નહીં? તમારે બોલવાનું પેરેન્ટ્સને. બોલો, રહેશો કે નહીં? જોરથી પેરેન્ટ્સ, પાકું 100%? ઓકે. અમે શિક્ષકોને એક સેમિનારમાં હતા. આ સેમિનારની અંદર ખૂબ સારા વ્યક્તિઓ સારી વાત કરી રહ્યા હતા. એમાંના એક વ્યક્તિએ બધા જ શિક્ષકોને અનુલક્ષીને ખાલી એક સવાલ પૂછ્યો. આ સવાલ તમારા માટે પણ છે. એણે સવાલ એ પૂછ્યો કે આ જીવનની અંદર સૌથી મહત્વનું અથવા તો સૌથી મોંઘામાં મોંઘી વસ્તુ એ શું છે? ઘણા બધા તત્વચિંતકો બેઠા હતા, ઘણા બધા લોકોએ જવાબ આપવાનો પ્રયત્ન કર્યો. અંતે એ વ્યક્તિએ જવાબ આપ્યો કે આખી દુનિયાની અંદર સૌથી મહત્વનું જે તમારી પાસે છે એ એક જ વસ્તુ છે અને એ છે સમય. સમયની કિંમત કોઈ ના આપી શકે. જેની પાસે સમય છે ને એની કિંમત નથી ને જેનો સમય ચાલ્યો ગયો છે એને ખબર પડશે. જે વ્યક્તિ ધોરણ 10ની અંદર શ્રેષ્ઠ પરિણામ લાવશે એને ખબર પડશે કે મેં કેટલો સદુપયોગ કર્યો. અને જ્યારે એ વ્યક્તિ ફેલ થશે ત્યારે એને ખબર પડશે કે હવે હું શું કરું. શું કામ ખબર મિત્રો, જ્યારે તમે ફેલ થાવ ત્યારે તમે એકલા જ હો, આજુબાજુવાળા બધા પાસ થઈને આગળ ચાલ્યા ગયા અને એ સમયે સૌથી વધારે આકરું લાગે. થ્રી ઇડિયટ જોઈ, जब अपना फ्रेंड फर्स्ट नंबर लाता है तो साला दुख होता है. हेलो, हाँ क्या એમાં બોલે, जब अपना फ्रेंड फेल होता है तो दुख होता है, पर वही फ्रेंड जब पहला नंबर लाता है तो ज्यादा दुख होता है. આવું થશે, આ રિયાલિટી છે, આ સમાજ છે. કોઈ કોઈના માટે રહેશે નહીં. વર્ષો પહેલા એક વ્યક્તિ હતા, ગીજુભાઈ બધેકા. એના દીવા સ્વપ્ન પુસ્તકની અંદર એને છેલ્લેથી ચોથા પેજની અંદર સમજાવ્યું હતું કે ભણવાની અંદર સ્વાર્થી રહેવાનું. કેમ કે જે જ્ઞાન અહીંયા હશે એની અંદર કોઈ ભાગ નહીં પાડે. સગા બે ભાઈ હશે કિંમત થશે, ઘરની કિંમત થશે, એના બે ભાગ પડશે, જમીનના બે ભાગ પડશે, પણ અહીંયા આવેલા નોલેજના કોઈ ભાગ નહીં પાડી શકે. હલો, હા કે ના? આપણે અહીંયા ભેગા થયા છે આ નોલેજ માટે. આ તમારી પાસે સમય છે એની અંદર નિર્ણય લેવા માટે, તમારી પાસે સમય છે એની અંદર યોગ્યનો ઉપયોગ કરવા માટે. જો આ 27 દિવસ ચાલ્યા કે તો જીવનમાં ખબર નહીં પડે મારે હવે આગળ જઈને શું કરવું. દર વખતે ત્યાં ને ત્યાં જ અટવાયેલા રહેશો. પરિવારના 5 વ્યક્તિને મળશો, પપ્પાને મળશો કે હવે હું શું કરું. હવે તમારી જવાબદારી છે છોકરા સ્વ પગ પર ઊભું થવાની ને નિર્ણય લેવાની ને પપ્પાને કહેવાની, પપ્પા મારે જીવનમાં આ બનવું છે અને જે બનશો એમાં આખી જિંદગી રહેવાનું છે. પપ્પાએ નિર્ણય નહીં લીધો હોય ક્યારે કે મારે રત્ન કલાકાર બનવું છે, પપ્પાએ નિર્ણય નહીં લીધો હોય કે મારે ટેક્સટાઇલમાં જવું છે, પપ્પાએ નિર્ણય નહીં લીધો હોય કે મારે નોકરી કરવાની છે. એટલા માટે કરે છે કે કારણ કે તમને સારું ભવિષ્ય આપી શકે. અને આજે આપણે એના માટે ભેગા થયા છીએ. એટલે સમય સૌથી મહત્વનો છે, સૌથી કિંમતી છે. એક ગ્લાસ હોય, એ ગ્લાસની અંદર હું પાણી નાખી દઉં અને એ ગ્લાસને હું વેચવા માટે જાઉં. એક ગ્લાસ હોય, ગ્લાસમાં હું પાણી નાખી દઉં અને એ ગ્લાસને હું વેચવા માટે જાઉં, કેટલી કિંમત આવે? 2 રૂપિયા કે 5 રૂપિયા. પણ એ જ ગ્લાસની અંદર સમજીને ચાલો હું ઘી નાખી દઉં અને એને વેચવા માટે જાઉં તો 200 રૂપિયા, 500 રૂપિયા. એ જ ઘીની જગ્યાએ હું ઓઇલ અથવા તો પેટ્રોલ નાખી દઉં તો કિંમત બદલાઈ જાય. એની અંદર હવે હું સોનું નાખી દઉં તો લાખોમાં કિંમત જાય ને. અને એની અંદર હું હીરા નાખી દઉં તો કરોડોમાં કિંમત જાય ને. સાહેબ, એ ગ્લાસ આપણું મન છે. છોકરાઓ, એ ગ્લાસ આપણું મન છે. મારે નિર્ણય લેવાનો છે, મારે નક્કી કરવાનો છે કે મારે એની અંદર શું નાખવું. અને એની અંદર આપણને સૌથી વધારે અટકાવે તો કોણ અટકાવે? અત્યારના સમયમાં ટીવી, બીજા નંબર પર ફેસબુક, ત્રીજા નંબર પર ઇન્સ્ટા, ને એનાથી પણ ખતરનાક વ્યક્તિ હોય તો એ આપણો મિત્ર. મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, સુખમાં આગળ રહે ને દુઃખમાં પાછળ હોય, એવું હોય ને. હું હા, દુઃખમાં આગળ રહે ને સુખમાં પાછળ હોય. મિત્ર બે પ્રકારના હોય, એક કર્ણ જેવો હોય, એક પ્રિય મિત્ર દુર્યોધન. કાં તમે દુર્યોધનને ભૂલી જાઓ. એક મિત્ર કર્ણ જેવો હોય ને એક મિત્ર દુર્યોધન જેવો હોય. દુર્યોધન તમને લઈ જાય છે, હજી તો 27 દિવસ બાકી છે, હાલ આટો મારવા જઈએ, હજી તો 27 દિવસ બાકી છે, એકાદું પિક્ચર જોઈ નાખીએ, હજી તો 27 દિવસ બાકી છે, પછીથી તૈયારી કરશો. આનેથી ઓળખજો વાલી મિત્રો, બહુ ધ્યાન આપજો હું જે વાત કરી રહ્યો છું. આપણને ખબર જ નથી કે આપણા દોસ્તારના મિત્રો કેટલા છે ને કેવા છે ને એના ટકાવારી કેટલા આવે છે. જો આ 27 દિવસ દરમિયાન ધ્યાન ન રાખ્યું તો એ મિત્રતા તમને લઈ ડૂબશે. પણ જો એને એવો મિત્ર મળી ગયો કે હું તૈયારી કરું ને તુંય તૈયારી કર, આપણે સાથે બેસીને તૈયારી કરીએ, તારા ઘરે વાંચવાની સુવિધા ન હોય તો મારા ઘરે આવી જાય, મારા ઘરે વાંચવાની સુવિધા ન હોય તો હું તારા ઘરે ચાલ્યો જાઉં, આપણી બેયના ઘરે સુવિધા ન હોય તો ચાલ લાઇબ્રેરીમાં જઈએ, પણ ગમે થાય આ વખતે રિઝલ્ટ ક્રેક કરવું છે, ગૌતમીનું નામ લાવવું છે, KMMPનું નામ લાવવું છે, આપણે આ એરિયાની અંદર ટોપ નામ લાવવું છે, અરે બની શકે કે ગુજરાતની અંદર પહેલો નંબર લઈને આવે, આવે કે નહીં? એ હિસ્ટ્રી ક્રિએટ કરવાની છે આપણે. તમે અહીંયા બેઠેલા બાળકમાંથી કોઈ એક વ્યક્તિએ પણ પ્રણ લઈ લીધું ને કે હું આ હિસ્ટ્રી બનાવીશ તો એ બને. આમાંથી જ બેઠેલો કોઈ વ્યક્તિ ભવિષ્યની અંદર રતન ટાટા બનશે ને આમાંથી જ બેઠેલો કોઈ વ્યક્તિ ભવિષ્યની અંદર અબ્દુલ કલામ બનશે. કેમ? કેમ કે ભારતને હવે પણ, હજી પણ, અત્યારે પણ અબ્દુલ કલામની જરૂર છે. ભારતને હજી પણ, અત્યારે પણ રતન ટાટાની જરૂર છે. ભારતને હજી પણ સારા નાગરિકની જરૂર છે. ભારતને હજી પણ ઈમાનદાર વ્યક્તિની જરૂર છે. ભારતને હજી પણ પ્રમાણિક વ્યક્તિની જરૂર છે. એ આમાંથી બેઠેલો વ્યક્તિ ભવિષ્યમાં બની શકે. આમાંથી બેઠેલો વ્યક્તિ પણ ઇસરોમાં જઈ શકે. આમાંથી બેઠેલો વ્યક્તિ પણ સેન્ટ્રલ સેલ્યુલર મોલેક્યુલર બાયોલોજીની લેબ હૈદરાબાદની અંદર આવેલી છે, એની અંદર જઈ શકે. આમાં બેઠેલો વ્યક્તિ ભાભા એટોમિક રિસર્ચ સેન્ટર નવી પવઈ મુંબઈની અંદર આવેલું છે, એમાં જઈ શકે. આની અંદર બેઠેલો વ્યક્તિ પણ IIM અમદાવાદમાં જઈ શકે અને આમાં બેઠેલો વ્યક્તિ પણ IITની અંદર જઈ શકે, જો ઈ ધારે તો. પણ ધારે તો ને ભાઈ. હલો, હા કે ના? આપણી પાસે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આ સમય. તો સમયનો ઉપયોગ ન કર્યો તો ગયા ભાઈ.
ત્રીજી અને ઇમ્પોર્ટન્ટ વાત, આ 27 દિવસમાં કરશો શું? ફરીથી બોલું છું, આ 27 દિવસ દરમિયાન કરશો શું? Triple R. પહેલી વસ્તુ રીડ, બીજી વસ્તુ રિવાઇઝ અને ત્રીજી વસ્તુ રિપીટ. તમારે આ 27 દિવસ દરમિયાન રૂટીન ફોલો કરવાનું છે. કોઈ એક વ્યક્તિ એક જ વખત કરેલું કામ વારંવાર કરે તો એ બેસ્ટ કામ કરે, એમાં નિપુણ બની જાય. આ 27 દિવસ દરમિયાન જો હું મારા રૂટીનને પકડી લઉં, મારે જેટલું વાંચવાનું છે, 6 કલાક સુવાનું છે કે 7 કલાક સુવાનું છે, એના પછીનો સમય તમારી પાસે જે કાંઈ પણ છે વાંચવાનો છે, જો તમે બરોબર વાંચવામાં એનો ઉપયોગ કરો, દરેક વિષયને યોગ્ય ન્યાય આપો, આ 27 દિવસ છે એ તમને બદલી શકે, તમારી લાઈફ બદલી શકે, તમારું રિઝલ્ટ બદલી શકે, તમને અચીવમેન્ટ મળે, મળે અને મળે. કેટલા બાળકો એના મમ્મી પપ્પાની બાજુમાં બેઠા છે? હાથ ઊંચો કરો. કેટલા બાળકો એના મમ્મી પપ્પાની બાજુમાં બેઠા છે? બેઠા છો ને? તમારા પપ્પા કે મમ્મી જે બાજુમાં બેઠા હોય એનો હાથ ખાલી પકડી લો, પકડો, હાથ ઊંચો કરો, મને ખબર પડે ને બેઠા છો. કરો હાથ ઊંચો. હા કરો. તમે લોકો છોકરાઓ મિસ કર્યો, તમે પપ્પા કે મમ્મીને ન બોલાવ્યા, નેક્સ્ટ ટાઈમ હું કહું એટલે બોલાવશો ને? પાકું? અને ઘરે જઈને હું કહું એટલું કરવાનું છે, પણ પહેલા હું આમની સાથે વાત કરી લઉં. ફરીથી હાથ ઊંચો કરો જેના મમ્મી પપ્પા આવ્યા છે, બાજુમાં બેઠા છે, હાથ પકડવાનો છે, છોડવાનો નથી. પકડી લીધો? પકડીને પપ્પા કે મમ્મીની આંખમાં આંખ નાખીને ખાલી એકવાર એને એટલું પૂછી લો, મમ્મી કે પપ્પા તમે મને હું કામ ભણાવો છો? હા, પૂછો પૂછો, પૂછવાનું જ છે, આંખમાં આંખ નાખીને.